હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. કુરકુરે તમે ઘણા બધા ખાતા હશે, અલગ અલગ ફ્લેવરના, અલગ અલગ લોટના, ટેસ્ટના. આજે આપણે બનાવીશું મસ્ત જુવારની લોટના ઢોકળા ફ્રેન્ડ. એને જુવારના લોટથી બને છે અને એડ કરે છે અંદર થોડો ચોખાનો અને થોડો મકાઈનો, તમારા ટેસ્ટ પ્રમાણે. એકલા જુવારના કરવા હોય તો બી તમે કરી શકો, પણ વધારે કંઈ નહીં તો એક બે ચમચી જેટલો તમારે ચોખાનો લોટ એડ કરવાનો રહેશે, બરાબર? આમાં કોઈ આ લોટમાં કોઈ ટેસ્ટ, કોઈ બાઇન્ડિંગ કે એવું કશું હોતું નથી, એટલા માટે ચોખાનો લોટ એકથી બે ચમચી એડ કરવો. ચોખાનો ના કરવો હોય તો મકાઈનો એકથી બે ચમચી એડ કરવો. મારી જોડે જુવારનો લોટ ખલાસ થઈ ગયો છે એટલે હું ઘરે પીસીને લઈશ. અત્યારે બધા જ લોટ તૈયાર મળી રહેશે, તો તમારે તૈયાર લોટ લેવાનો ના હોય તો આ રીતે ઘરમાં પીસી લેવાનું. ફાવે તો ઝીણો જોઈશે ફ્રેન્ડ, એકદમ અધકચરો કે એવો પીસેલો નહીં ચાલે, એટલા માટે બને ત્યાં સુધી તમે તૈયાર લોટ જ લેજો. ચલો તો હું એને પીસી લઈશ. ચલો ફ્રેન્ડ, પીસાઈ ગયો છે. થોડો આગા પાછો હોય તો ચાળી લેવાનું કાં તો ફરી પીસી લેવાનો. મસ્ત પીસાઈ ગયો છે, જેવો બહારથી આવે છે ફ્રેન્ડ એવો જ પીસાઈ ગયો છે. તો ચાળીને લઈ લેવાનો જેટલો તમારે જોઈતો હોય એ પ્રમાણે. બરાબર, બહુ જ મસ્ત પીસાય છે ઘેરે. અત્યારે તો મિક્સરની મોટર સારી આવે છે છે જે આટલું થોડું ઘણું વેસ્ટ નીકળ્યું છે, થોડું એ બી બરાબર ચાળો તો ના નીકળે. ચલો તો હવે બે ચમચી જેટલો ચોખાનો લોટ જોઈશે. ચોખાનો લોટ બી મારે હું ચોખા પીસીને જ લઈશ, તો બે ચમચી ચોખા પીસી લઈશ. આમ તો આ બધા લોટ રાખું જ છું ફ્રેન્ડ, પણ હમણાં જ ખલાસ થઈ ગયા અને હાલ કોઈ મારો બનાવવાનો આઈડિયા નહોતો. પણ મારા એક ભાઈની મેસેજ આવ્યો હતો કે બેન આ કુરકુરે બનાવજો, તો મેં કીધું એમને જરૂરી છે એ ટાઈમે ના બનાવીએ રેસીપી તો કોઈ મતલબ નહીં, એટલા માટે મેં લોટ ઘરે તૈયાર કર્યા ફ્રેન્ડ. બાકી બધા લોટ બજાર મળી જ રહે છે. આ બી બહુ જ મસ્ત લોટ દળાઈ ગયો છે, બહુ વાર થતી નથી. ચલો એ બી ચાળી લઈશું. જે રીતે તમારે કુરકુરે કરવા હોય એ રીતે ફ્રેન્ડ, વાર લાગે. ઘરે લોટ બહુ જ મસ્ત અને સારા ચોખ્ખા લોટ તૈયાર થાય. પણ શું અત્યારે થોડા થોડા દળવા હોય એવો ટાઈમ કોઈ જોડે હોતો નથી, એટલા માટે આપણે બધી વસ્તુ તૈયાર લેતા હોઈએ છીએ. બાકી વાર કોઈ વસ્તુમાં લાગતી નથી. કુરકુરે બનાવી રહ્યા છીએ તો હવે આમાં ખાલી આપણે મીઠું એડ કરીશું, પછી બધા મસાલા ઉપરથી કુરકુરે બન્યા કેડ આપણે નાખીશું. અલગ મસ્ત મસાલો બનાવીશું. વિડીયો મારો જોતા રહેજો. હવે આમાં પાણીથી હું લોટ બાંધી લઈશ અને પછી તેલ મૂકી દઈશું. ઘડવાના છે, કોઈ આમાં કોઈ બીજી પ્રોસેસ છે નહીં, જે છે એ મસાલાની છે. તો આપણે પહેલાં એને લોટ તૈયાર કરી લઈશું. રૂમ ઠંડુ પાણી લેવાનું છે, કોઈ ગરમ પાણી કે એવું કશું કરવાનું છે નહીં. માટલાનું હોય, મશીનનું હોય, જે નોર્મલ પાણી હોય એનાથી લોટ બાંધી લઈશું. તો પહેલાં હું પાણી લઈ લઈશ.
ચલો, બાજુમાં તેલ બી મૂકી દઈશું તાસણામાં અને ફટાફટ લોટ બી બાંધી દઈશું. જો ફ્રેન્ડ, હું તમને બતાવું રિયલમાં કે જુવારમાં લોટમાં કોઈ ચિકાસ કે એવું કશું હોતું નથી. જો માટી હોય ને એવું લાગી રહ્યું છે, છે ને તમને આવું લાગશે તમને. બહારના કુરકુરે તમે લેતા હશો તો અંદર ચોક્કસથી ચણાનો લોટ એડ હોતો જ હશે, બાકી એકલા જુવારના લોટનો કુરકુરે ના થાય. હું તમને બતાવું કે આ કઈ રીતે તમે એને ઘડો કે કઈ રીતે કરો. દેખાય છે એટલી માટી છે. પેલો લોટ આપણે બાંધીએ ને તેને આમ કરીએ ને તો ખેંચાતો હોય. હા, બિલકુલ એક માટી બાંધી હોય ને તમે એવું છે, બરાબર? એકલા જુવારના ખાવા હોય બને ટ્રાય કરજો, નહીં બને એવું નથી, પણ બને ત્યાં સુધી અંદર તમે ચોખાનો, મકાઈનો અને એક બે ચમચી કે જેવો તમને ટેસ્ટ ભાવે, અને ચણાનો લોટ બહુ કોઈ એવો અનહેલ્ધી બી નથી ફ્રેન્ડ, બરાબર? એટલે ચણાનો લોટ તમે ના કરી શકો તો એડ કરજો. હું આજે ખાલી જુવારના લોટના જ બનાવી રહી છું, પણ ખાલી તમને કહું છું કે બહુ જ ટફ છે જુવારના લોટના કુરકુરે બનાવવા, એટલે તમારથી ના થાય ને ફ્રેન્ડ તો ચોક્કસથી તમે ચણાનો લોટ એડ કરજો તો તમે આ કુરકુરે બનાવી શકશો. એવું કરજો કે અડધી વાટકી જેટલો તમે જુવારનો લેજો, અડધી વાટકી જેટલો ચણાનો લોટ લેજો અને અડધી વાટકી જેટલો લેજો, કયો લેશો? ચોખાનો. ત્રણેય એક સરખા મિક્સ મિક્સ કરી અને તમે ચોક્કસથી કુરકુરે બનાવજો તો જ બનશે. બાકી તમે એકલા જુવારના લોટના કુરકુરે બનાવવા જશો તો ફ્રેન્ડ નહીં બને. ઓકે, તો ટ્રાય એવો કરજો. ચલો હવે કુરકુરે ઘડી લઈશું આપણે. ચલો તો તમારી સામે જ ઘડું છું અને અંદર તેલમાં નાખું છું. ઘડીને બહાર ના રાખતા, ડાયરેક્ટ તેલમાં નાખજો, નહીંતર ફરી બે મિનિટ તમને એમ લાગે કે બધા ભેગા કરીને નાખું તો તમે કુરકુરે નહીં કરી શકો ફ્રેન્ડ, બરાબર? એટલે ઘડી અને સીધું તમારે જે શેપ આપવો હોય એને ધીમા તાપે તળી લેજો. આ રીતે જાડો પતળો તમારા ઉપર ડિપેન્ડ રહેશે, પણ બને ત્યાં સુધી એને પતળો શેપ આપજો. જો આવું થશે, વેરાઈ જશે, બરાબર? એટલે એકલા બનાવવા હોય ને એકલા જુવારના તો થોડી મહેનત પડશે. ત્રણેય લોટ સરખો સરખો લેશો તો મહેનત નહીં પડે અને ફટાફટ તૈયાર બી થશે. ઓકે, હું તો કરી દઈશ, મને વાંધો નહીં લાગે આ રીતે. પણ તમને કહું છું કે જો આઈડિયા ના હોય, ના કરતા હોય તો ત્રણ લોટ ભેગા કરીને લેજો. ઓકે, પછી આપણે આ રીતે કરી અને એનો મસાલો તૈયાર કરીશું. એને મસ્ત પંજા આપણી હથેળી વખતે એને દબાઈ અને પછી શેપ આપી દેવાનો આ રીતે.
અને જે જોવાનું પહેલાં, કારણ કે ગેસ ફૂલ હતો ને એટલે. પછી ક્રન્ચી ક્રિસ્પી તો થશે જ, એમાં વાંધો નહીં આવે, પણ બને સાત સુધી થોડું તમને ઘડવામાં વાર લાગશે. જો બતાવું, એક તો તળાઈ બી ગયું છે અને મસ્ત આના ઉપર પ્રોપર તમે મસાલો કરો, બહુ જ મજા આવશે. છે ને? હજુ હું કડક કરીશ, તૂટ્યું નથી. ચલો, એ રીતે બધા હું ઘડી લઈશ. જો તમારે સામે જ કરી રહી છું અને તળાઈ બી છે, બરાબર? પણ આ રીતે કરવાના. કે ખબર, આમ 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 કરશો ને તો વેરાઈ જશે. તમારે બે આ આપણા ભાગ હોય ને આંગળીઓનો અને હથેળીનો, એ ભાગથી તમારે દબાવવાના આ રીતે. નહીં થતી એવું નથી કહેતી ફ્રેન્ડ, પણ થોડું ટાઈમ લાગશે. જો તમે ધીરજથી ટાઈમ લઈને કરી શકતા હોય તો ચોક્કસથી બનાવજો, અને કે ના ટાઈમ નથી તો તમે એવા ત્રણ લોટ ભેગા કરીને બનાવજો, બરાબર? એ તમારા ઉપર ડિપેન્ડ રહે. જો એક તો મેં બહાર નીકાળી બી દીધું, પહેલું નાખ્યું, અવાજ આવે ને? અને હથેળીથી કરશો તો પ્રોપર તમને કુરકુરે અલગ અલગ કુરકુરે જેવો શેપ બી આપી શકશો. ગોળ રાઉન્ડ કરવા જશો આમ તો વેરાઈ જશે, બરાબર? આ રીતે એને હાથથી, ઓગળીથી અને આપણી હથેળીથી મસ્ત દબાઈને કુરકુરે કરી લેવાના. હું તમને બતાવી દઉં, તેલમાં બી નાખેલા ફટાફટ. એકે છૂટું પડતું નથી, વાર ના લાગે. ચાર્જર ભરાયેલું છે, એક મિનિટ છે. જો જે થાય એ લઈ લેવાના અને ઘડી ઘડીને એક એક નાખે જવાના. હેલ્ધી ખાવું હોય ફ્રેન્ડ તો થોડી મહેનત તો કરવી પડે. ઓકે, ચલો ફ્રેન્ડ, કુરકુરે તળાય છે ત્યાં સુધી આપણે એનો મસાલો તૈયાર કરીએ. અને એક હું તમને એનો ક્રિસ્પી બી સંભળાવું કે કેટલા કુરકુરે છે. જો એક તો આવે છે ને અવાજ, અને જે બી આકાર તમારે કરવો હોય ધીમા તાપે એને તળી લેવાના. જો અને એટલા કડક થાય. મેં પ્રોપર જુવારનો જ લોટ લીધો છે અને બે ચમચી કંઈ તમને ચોખાનો લોટ એડ કર્યો છે, બીજા કોઈ લોટ એડ નથી કર્યા ફ્રેન્ડ, પણ એનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે છે. તમે બનાવજો છોકરા માટે, હેલ્ધી છે, સારું છે અને બહુ મસ્ત વસ્તુ છે. અને જો મેં તમને કીધું જેવી તમારે ડિઝાઇન આપવી એવી તમે આપી શકો છો અને આમ દબાઈ અને કુરકુરે બહુ ઘડી બી શકો છો, અલગ અલગ આકાર કે જે બી મેં કેવો મસ્ત આકાર કુરકુરેનો આપ્યો છે, દેખાય છે? થાય એટલે હું તમને બતાવું. ચલો ત્યારે જુવારના કુરકુરે તૈયાર થાય ત્યાં સુધી આપણે એનો મસાલો તૈયાર કરી લઈશું. એક ચમચી મરચું લઈ લીધું છે, એક ચમચી જેટલો આપણે ચાટ મસાલો લઈશું, જે રીતે તમને ટેસ્ટ ભાવતો હોય. એક ચમચી જેટલો મરી પાવડર લઈશું, અડધી, સોરી આપણે બહુ કુરકુરે નથી, માપના જ છે, એટલે બધો મસાલો એમાં વપરાઈ જાય એ રીતે જ બનાવીશું. અડધી ચમચી જેટલું મેં મીઠું લીધું છે, કારણ કે મીઠું મેં અંદર બી એડ કર્યું છે અને ચાટ મસાલામાં બી આવે છે. થોડી હિંગ જશે ચોથા ભાગની ચમચી. બહુ જ મસ્ત મસાલો બનીને તૈયાર થાય છે ફ્રેન્ડ. ખટાશમાં તમારે બે લીંબુના ફૂલ લેવાના છે, એ તમે હાથથી કે જેનથી એકદમ દબાઈને ભાગી નાખવાના, બરાબર? મિક્સરમાં કે અમુક નહીં થાય, બે કે ચાર લીંબુના ફૂલ હોય ખાલી, જેનાથી તમે પેલું લસણ ને કોથમીર મરચાં વાટતા હોય ને એનાથી દબાઈ દેવાનું. અને અડધી ચમચી જેટલી સુગર લીધી છે. છોકરાઓને ભાવે એ માટે આપણે લોટ હેલ્ધી લીધા છે. તો આ થોડો મસાલો મસ્ત ચટપટો બનાવી દઈશું. આમાં મેં કીધું એ રીતે ખાલી લીંબુના ફૂલ હું આવા પેલા આપણે લસણને વાટવાનું હોય ને એનાથી વાટી દઈશ. આ છે આપણો ચાટ મસાલો, બધું મિક્સ કરી અને કુરકુરેનો મસાલો તૈયાર કર્યો છે. તમારી જોડે આમાં ડ્રાય લસણનો પાવડર હોય તો થોડો એડ કરી લેજો અને ડ્રાય ચીઝનો પાવડર હોય તો એડ કરી લેજો, બહુ જ મસ્ત લાગશે, બરાબર? આ રીતે કુરકુરે ધીમા તાપે તળાવા દઈશ. ક્રિસ્પી ક્રન્ચી બહુ જ મસ્ત બનીને તૈયાર થાય છે. હવે ખાલી એમાં લીંબુનો ફૂલ એડ કરીશ અને બીજા કુરકુરે આ રીતે ઘડી બહુ મસ્ત પતળી એકદમ કઢાય છે, સ્ટીક જેવું, કોઈ ટેન્શન નથી. એકલા લોટના કરવા તો બી કરજો, પણ ધીરજ, શાંતિ અને કંટાળ્યા વગર કરજો. રસોઈ વસ્તુ એવી છે ફ્રેન્ડ કે તમે એમ કરશો ને કે ફટાફટ કરી દઉં, કંટાળો આવે છે, તો એ ક્યારેય સારું નહીં બને. આ રીતે ખાલી તમારે હથેળીથી કરી જવાનું છે, બરાબર? જેટલું પતળું કરવું હોય એટલું બી તમે કરી શકો છો. સોરી ફ્રેન્ડ, એ રીતે ગેસ ચોખ્ખો જ છે તો હું અંદર એડ કરી દઈશ તળવામાં. ચલો તો બનાવી લઈશું બધા. ચલો પહેલાં કોણ કુરકુરેનો થઈ ગયો છે તો એને નીકાળી લઈશું. કેટલો અવાજ આવ્યો ને મસ્ત. જો આ છે આપણા કુરકુરે. થોડા ઠરે એટલે પછી એને આપણે મસાલો કરીશું. એ જ રીતે બીજા લઈ લઈશું. ઝીણા પતળા તમારી ચોઈસ પ્રમાણે, થોડા જાડા કરશો તો બી ચાલશે, કડક જ થાય છે ફ્રેન્ડ, અને મજા આવશે ખાવાની. એ રીતે બધા કઢી લઈશ. ફ્રેન્ડ બહુ જ મસ્ત બને છે, ટ્રાય ચોક્કસથી કરજો. અને થોડું એકદમ ગરમ નહીં પણ થોડું ગરમ હોય એટલે આ મસાલો છાંટી દેજો. જો હમ તમને ભાગીને બી બતાવું છે ને, બહુ જ મસ્ત ક્રન્ચી ટેસ્ટી થાય છે. એકલા જુવારના લોટના બી તમે કરી શકો અને બીજા લોટ મિક્સ કરીને બી કરી શકો, પણ મેં કર્યા છે ચોખા અને જુવારના. ઓકે, જો કેટલા મસ્ત લાગે છે ને. જો આકાર બી આપણે તમે જોઈતો આપી શકો, પતળું જાડું બી જાતે કરી શકો. આ છે કુરકુરે. જેવો વળાંક જેવા નાના મોટા તમે કરવા હોય એવા તમે કરી શકો છો, પણ મેં માપના રેસીપી બનાવવા માટે જ કર્યા છે. આ છે મારા જુવારના લોટના કુરકુરે. એમાં મેં બે ચમચી જેટલો લોટ એડ કર્યો છે ચોખાનો. બરાબર, ટ્રાય ચોક્કસથી કરજો ફ્રેન્ડ. મળીએ આગળના નવા બ્લોગમાં. બાય.